નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 30-6-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 478થી ઊંચા ઊંચા 524, ઘઉં ટુકડા 490થી ઊંચા ઊંચા 542, કપાસ 1111થી ઊંચા ઊંચા 1621, મગફળી ઝીણી 841થી ઊંચા ઊંચા 1081, મગફળી જાડી 721થી ઊંચા ઊંચા 1276, સિંગદાણા જાડા 1351થી ઊંચા ઊંચા 1611, સિંગ ફાડિયા 861થી ઊંચા ઊંચા 1331, એરંડા 1001થી ઊંચા ઊંચા 1351, જીરું 2151થી ઊંચા ઊંચા 4031, કલંજી 1301થી ઊંચા ઊંચા 4051, ધાણા 851થી ઊંચા ઊંચા 1461, ધાણી 951થી ઊંચા ઊંચા 1561, લસણ સૂકું 611થી ઊંચા ઊંચા 1261, ડુંગળી લાલ 91થી ઊંચા ઊંચા 271, ડુંગળી સફેદ 111થી ઊંચા ઊંચા 296, બાજરો 301થી ઊંચા ઊંચા 461, જુવાર 50થી ઊંચા ઊંચા 651, મકઈ 401થી ઊંચા ઊંચા 551, મગ 1141થી ઊંચા ઊંચા 1551, ચણા 1001થી ઊંચા ઊંચા 1116, વાલ 501થી ઊંચા ઊંચા 971, અડદ 950થી ઊંચા ઊંચા 1401, ચોળા 951થી ઊંચા ઊંચા 1741, મઠ 961થી ઊંચા ઊંચા 961.